આમ આદમી પાર્ટીનો ઉમેદવાર ચંદીગઢમાં મેયર બનશે. નમસ્કાર, Khabarchhe.com પરથી રાજેશ શાહ. દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટે આજે ભાજપને બીજો ઝટકો આપ્યો છે. હમણાં થોડા દિવસ પહેલાં ઇલેક્ટ્રોલ બોન્ડ પર પ્રતિબંધ મૂકીને સુપ્રીમ કોર્ટે ભાજપને એક ઝટકો આપેલો. હવે બીજો ઝટકો એ આપ્યો છે કે ચંદીગઢની મેયરની ચૂંટણીમાં રિટર્નિંગ ઓફિસરે જે 8 મત રદબાતલ કરેલા અને એને કારણે ભાજપનો ઉમેદવાર મેયર બન્યા હતા, એની સામે સુપ્રીમ કોર્ટે સખત ઝાટકણી કાઢી છે અને એ જે 8 મત હતા રદબાતલ કરાયેલા એને માન્ય વોટ ગણ્યા છે. એટલે હવે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર ચંદીગઢમાં મેયર બનશે. આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ચંદીગઢમાં 30 જાન્યુઆરીએ મેયર પદ માટેનું એક વોટિંગ થયું હતું. એમાં રિટર્નિંગ ઓફિસરે એવું કર્યું કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના જે 8 વોટ હતા એને રદ બાતલ કરી દીધા અને ભાજપના ઉમેદવારને મેયર બનાવવાની જાહેરાત કરી દીધી અને એનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આમ આદમી પાર્ટીનો ઉમેદવાર મેયર બને એવી પૂરેપૂરી શક્યતા હતી, પરંતુ આખા આ જે દાવપેચ રમાયો એને કારણે ભાજપનો ઉમેદવાર મેયર બની ગયા. આ પછી આમ આદમી પાર્ટીના ઉમેદવારે સુપ્રીમ કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરેલી હતી અને એની સુનાવણી ચાલી રહી હતી. આ પહેલાં પણ સુપ્રીમ કોર્ટે આ બાબતે સખત ઝાટકણી કાઢી હતી અને થોડાક દિવસ પહેલાં જ્યારે સુપ્રીમ કોર્ટે સુનાવણી કરેલી ત્યારે એવા શબ્દો વાપરેલા કે આ એક લોકતંત્રની મજાક છે, આ એક લોકતંત્રની હત્યા છે. અમે નથી ઈચ્છતા કે ભારતની અંદર લોકતંત્રની હત્યા થાય અને અમે આવું કોઈ પણ સંજોગોની અંદર થવા નહીં દઈશું. સુપ્રીમ કોર્ટ આવી વાત માટે આંખ બંધ કરીને નહીં બેસી રહે. હવે આજે સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે સુનાવણી આગળ ચાલી ત્યારે સુપ્રીમ કોર્ટે રિટર્નિંગ ઓફિસર અનિલ મસીહને જબરજસ્ત ખખડાવ્યા હતા અને એમણે જે વોટ રદ બાતલ કરેલા 8 વોટ હતા એની અંદર સમીકરણ એવી રીતનું હતું કે ભાજપના મનોજ સોનકરને ટોટલ 16 મત મળ્યા હતા. એમાં 14 કાઉન્સિલરના એટલે 14 કોર્પોરેટરના વોટ હતા, એક સાંસદનો હતો અને એક વોટ હતો અકાલી દળનો. એમ કરીને ભાજપના જે ઉમેદવાર હતા મનોજ સોનકર એને 16 મત મળ્યા હતા. હવે બીજી તરફ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા કુલદીપ ટીટા, એને ટોટલ 12 જ મત મળ્યા, પરંતુ એમના ટોટલ મત હતા 13 આમ આદમી પાર્ટીના, 7 કોંગ્રેસના, એટલે ટોટલ 20 મત હતા. પરંતુ રિટર્નિંગ ઓફિસર અનિલ મસીહાએ 8 વોટને રદ બાતલ કરી દીધા અને મનોજ સોનકરને મેયર બનાવી દીધા હતા. જોકે હમણાં થોડા દિવસ પહેલાં મનોજ સોનકરે મેયર પદેથી રાજીનામું આપી દીધું. હવે એવું બનશે કે સુપ્રીમ કોર્ટે એવો આદેશ કર્યો કે ફરીથી ચૂંટણી કરવાની જરૂર નથી, આ જે 8 મત રદ કરેલા છે એને માન્ય ગણવા અને એના આધારે મેયર નક્કી કરો. એટલે હવે સીધી વાત છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કુલદીપ ટીટા ચંદીગઢની અંદર મેયર બની જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.